હેલો ફ્રેન્ડ્સ, kathiyavadi_kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે મકરસંક્રાંતિ સ્પેશિયલ મમરાના લાડુ, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને આ લાડુને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં. ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મમરાના લાડુ બનાવવા માટે સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ આપણે સફેદ મમરા લેશું. આ મમરા તમને કોઈ પણ કરિયાણાની દુકાને ઇઝીલી મળી જશે. તો 500 ગ્રામ મમરા લીધા છે અને 500 ગ્રામ ગોળ લેશું અને થોડું ઘી લીધું છે અને થોડું પાણી લીધું છે. પાણી આપણે જ્યારે લાડુને વારશું ત્યારે તેનો ઉપયોગ કરશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો સૌપ્રથમ આપણે મમરાને શેકી લેશું. તો શેકવા માટે ગેસ ચાલુ કરશું, મોટી કડાઈ મૂકશું અને કડાઈમાં થોડું ઘી નાખશું અને ઘીને ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે જે મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને મમરાને આપણે શેકી લેશું અને ગેસને સ્લો રાખવાનો છે. મમરાને તમે જ્યારે શેકો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મમરા છે તે નીચે બળી ન જાય. 3થી 4 મિનિટ થઈ ગઈ છે, મમરા છે તે સારી રીતે શેકાઈ ગયા છે અને મમરા ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો મમરાને આપણે એક વાસણમાં કાઢી લેશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ કડાઈમાં જે ઘી રાખ્યું હતું તે ઘી નાખશું અને ઘીને થોડું ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી આપણે તેમાં ગોળ નાખશું. તો ઘીમાં ગોળ નાખી અને ગોળને આપણે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો ગોળને તમે જ્યારે હલાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસને સ્લો જ રાખવાનો છે. હાઈ હશે તો ગોળ છે તે બળી જશે અને તમે જ્યારે લાડુ બનાવીને ખાશો તો ટેસ્ટ છે તે તમને કડવો લાગશે. તો 5 મિનિટ સુધી આપણે ગોળને હલાવતું રહેવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે, ગોળ છે તે સારી રીતે ઓગળી ગયો છે અને ગોળમાં સારી રીતે બબલ્સ પણ આવી ગયા છે. તો આ રીતે ગોળમાં ઉપર બબલ્સ આવી જાય પછી આપણે તેમાં જે મમરા રાખ્યા હતા શેકીને તે મમરા નાખશું. તો મમરા એક સાથે નથી નાખવાના, પહેલાં અડધા ભાગના મમરા નાખશું અને તેને સારી રીતે મિક્સ કરી દેશું. તે સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે જે બીજા મમરા રાખ્યા હતા તે મમરા નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું. એક સાથે મમરા નાખશો તો મમરા છે તે બહાર ઢોરાશે અને સારી રીતે મિક્સ પણ થશે નહીં, એટલે બને ત્યાં સુધી થોડા થોડા મમરા નાખીને જ આપણે મમરાને મિક્સ કરવાના છે. તો મમરા સારી રીતે મિક્સ થઈ જાય તો ગેસને બંધ કરી દેશું. ગેસ બંધ કરી અને આપણે કડાઈમાંથી મમરા છે તે બીજા વાસણમાં કાઢી લેશું, એટલે મમરા છે તે કડાઈમાં નીચે બળી ન જાય. તો હવે આપણે મમરાના લાડુ બનાવી લેશું. તો હાથ પાણીવાળા કરી અને મમરા લેશું અને હાથમાં આપણે મમરાને આવી રીતે પ્રેસ કરતું જવાનું છે અને લાડુને બનાવી લેશું. તો હાથને તમે પાણીવાળા નહીં કરશો તો મમરા છે તે હાથમાં ચોંટી જશે, એટલે લાડુને તમે જ્યારે વારો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે લાડુને પાણીવાળા હાથ કરીને પછી જ તમારે તેને બનાવવાના છે. તો આવી રીતે આપણે બધા લાડુને બનાવી લેવાના છે.
500 ગ્રામ મમરા અને 500 ગ્રામ ગોળમાંથી આપણે એટલા લાડુ બન્યા છે. તો તમે પણ એકવાર આ રીતે મમરાના લાડુ જરૂર બનાવજો. લાડુ ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. આ મમરાના લાડુ છે તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં. તો આ લાડુને તમે જે વાસણમાં સ્ટોર કરીને રાખો છો તેમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેમાં પાણીનો ભાગ ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે તો લાડુ છે તે હવાઈ જશે અને ટેસ્ટ પણ ચેન્જ થઈ જશે. તો તૈયાર છે આપણા મમરાના લાડુ. તો તમે પણ એકવાર આ રીતે મમરાના લાડુ જરૂર બનાવજો, ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે લાડુ ટ્રાય કર્યા હોય અને તમારા લાડુ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.